તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું MJ Rathod વ્લોગમાં. તો દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ ઝાપડા દાદાના દર્શન કરવા માટે કાનિયાડ. તો દોસ્તો, ઝાપડા દાદા વિશે તમને બધાને ખબર જ હશે. તો કાનિયાડ ક્યાં આવેલું છે તે તમને જણાવી દઉં. બોટાદથી 10 કિલોમીટરના અંતરે અને પાળિયાદથી 5 કિલોમીટરના અંતરે. તો ચાલો આપણે બધા મળીને કાનિયાડ ઝાપડા દાદાના દર્શન કરીએ. તો દોસ્તો, તમે કાનિયાડ ગામમાં આવશો એટલે તમને શેરીએ શેરીએ આવું ઝાપડા દાદા લખેલું બોર્ડ દેખાય છે કે આ તરફ રસ્તો છે એમ. આ એક ગામ લોકોની બહુ સુવિધા ચાલુ છે કે કોઈને તમારે પૂછવું ન પડે, સીધી જ તે તમને દેખાડી દે કે આ જગ્યા બાજુ ઝાપડા દાદાનું મંદિર છે. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે ઝાપડા દાદાની જગ્યાએ. તો થોડી જ વારમાં તમને દર્શન કરાવું ઝાપડા દાદાના. તો દોસ્તો, આ છે મંદિર પાસેની જગ્યા. આ જગ્યાએથી તમે શ્રીફળ લઈ શકો છો. દોસ્તો, ઝાપડા દાદાએ તમે ખાલી શ્રીફળની માનતા રાખો તો પણ તમારું કામ ઝાપડા દાદા કરી દેશે. આ જગ્યાએ ઝાઝાભાઈ માણસો શ્રીફળની માનતા રાખતા હોય છે. દોસ્તો, મંદિરની અંદર ઘણા બધા શ્રીફળ પડેલા છે, જેના ઘીરે ઝાપડા દાદાએ પારણિયા બંધાયા હોય તે શ્રીફળની માનતા રાખે તો અંદરની સાઈડ ઘણા બધા શ્રીફળ મૂકવામાં આવેલા છે. તો થોડી જ વારમાં તમને તે દેખાડું. દોસ્તો, આ છે ઝાપડા દાદાની મંદિર, તો તમે દર્શન કરી લેજો. અને દોસ્તો, આ જગ્યાએ તમારે કોઈ પણ વસ્તુ ખોવાણી હોય કે કોઈ પણ વસ્તુ ચોરી થઈ હોય તો તમે માનતા રાખો એટલે તરત જ તમારું કામ ઝાપડા દાદા કરી દેશે. કોઈ પણ વસ્તુ તમારી 2 વર્ષ કે 5 વર્ષ વીતી ગયા હોય, ખોવાણી હોય તો પણ તમે ઝાપડા દાદાને ખાલી એક શ્રીફળની માનતા રાખો તો પણ તમારું કામ ઝાપડા દાદા પૂર્ણ કરી દેશે. અને દોસ્તો, આ જગ્યાએ ચાઉંડ માતાનું મંદિર પણ આવેલું છે. તો આ છે ચાઉંડ માતાનું મંદિર. તો દોસ્તો, આ જગ્યાએ ચાઉંડ માતાનું મંદિર આવેલું છે અને આ ગામના લોકોનું કહેવું છે કે ઝાપડા દાદાએ રાઠોડ પરિવારનું એવું કામ કર્યું હતું કે જેલમાંથી નિર્દોષ છોડાયા હતા ઝાપડા દાદાએ. તે પછી કુલદેવીનું મંદિર છે તેની આગળ ઝાપડા દાદાને બેસાડવામાં આવ્યા છે અને રાઠોડ પરિવારના સંપૂર્ણ કામ ઝાપડા દાદા કરે છે અને ફરતા ગામમાં પણ ખૂબ જ ઝાપડા દાદાને માને છે અને બધા લોકોના કામ ઝાપડા દાદા પૂર્ણ કરે છે. તો દોસ્તો, આ જગ્યાએ આવો એટલે તમે પહેલાં ભુવા પાસેથી રજા લ્યો, પછી ત્યાં જગ્યાએ વિડીયો ઉતારો, ફોટા પાડો. આપણે ભુવા પાસેથી રજા લઈ લીધી હતી કે બાપુ અમારે આવી રીતે છે વિડીયો ઉતારવી તો બધા લોકો દર્શન કરી શકે. તો પછી ભુવાજીએ હા પાડી કે વાંધો નહીં, તમે વિડીયો ઉતારી લો, આ તો સેવાનું કામ છે, બધા માણસો દર્શન કરી શકે અને જે માણસોને ન ખબર હોય એ પણ દર્શન કરીને આ જગ્યાએ દર્શન માટે આવી શકે. તો આપણને અહીંના ભુવાએ ખૂબ જ સપોર્ટ કર્યો હતો કે તમે વિડીયો બનાવી લ્યો, બધા લોકો દર્શન કરી લે. તો દોસ્તો, આ જગ્યાએ શ્રીફળ પડેલા છે, તમે જોઈ શકો છો ઘણા બધા શ્રીફળ પડેલા છે. અને અહીંના ભુવાનું એવું કેવું છે, 6 મહિને આ બધા શ્રીફળને દાદાની રજા લઈ અને હવન કરી નાખે છે. તો દોસ્તો, આ જગ્યાએ તમે ઘણા બધા ફોટા જોઈ શકો છો, જેના ઘરે ઝાપડા દાદાએ પારણિયા બંધાયા તે ફોટા મૂકી ગયેલા છે. અને ઘણા બધા લોકો આ જગ્યાએ નાળિયેરના તોરણની માનતા રાખતા હોય, ઘણા બધા નાળિયેર એક મૂકવાની માનતા રાખતા હોય છે. તો દોસ્તો, આ છે ઝાપડા દાદાના ભુવા, જે છેલ્લા 15 વર્ષથી આ જગ્યાએ સેવા આપે છે. અને દોસ્તો, આ જગ્યાએ આ લીમડો છે, જે લીમડો એમનામ રાખવામાં આવ્યો છે, જે ઝાપડા દાદાની રજા નથી એટલે કાપવામાં નથી આવ્યો. આની ડાળું ઘણી બધી બહાર છે, તે થોડી જ વારમાં તમને દેખાડું.
એમનામ ધાબુ ભીડી લેવામાં આવ્યું છે દોસ્તો. અને આ જો તમે બહારથી ડાળું જોઈ શકો છો. અને દોસ્તો, આ જગ્યાએ તમારે ગમે તેટલા વર્ષ થઈ ગયા હોય, ચોરી થઈ ગયેલી વસ્તુ હોય, દાદાની માનતા રાખો એટલે તે પાછી આવી જાય છે. અને તમે જો ભૂલી ગયા હોય વસ્તુ અને દાદાની માનતા રાખો, ખોવાઈ ગઈ હોય તમારાથી, તો પણ તે 2-5 વર્ષ થયા હોય તો પણ તમને તે જડી જાય છે. દાદાનો એટલો બધો પ્રતાપ છે અહીંયા કે તમારી ગમે તે વસ્તુ ગમે તેટલા વર્ષ થઈ ગયા હોય, ખોવાઈ ગઈ હોય અને તમારે ચેક મુકાઈ ગઈ હોય તો તમને યાદ આવી જાય છે. તેવો દાદાનો પ્રતાપ છે આ જગ્યાએ. જો તમારે વિશ્વાસ હોય તો દાદા તમારી મનોકામના પૂર્ણ કરશે. અને દોસ્તો, ખાસ તો રવિવારના દિવસે આ જગ્યાએ ખૂબ જ વધારે માણસો આવે છે દર્શન માટે. અને દોસ્તો, અહીંના ભુવાનું કહેવું છે કે જેના ઘરે સંતાન ન હોય તે દાદાની પેંડાની માનતા રાખે, પેંડાથી જોખીશું અમે તો દાદા તેના ઘરે પારણિયા બંધાવે છે. જો તમારે વિશ્વાસ હોય તો તમારું કામ અવશ્ય થઈ જાય છે. તો દોસ્તો, જે લીમડો કાપવામાં નથી આવ્યો તે તમને બહારથી દેખાડી દઉં. બહારથી તમે જુઓ કેવી રીતે લીમડો ધાબા ઉપરથી નીકળેલો છે. અને દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબને લાઇક કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં લગીને જય માતાજી, રાધે કૃષ્ણ. અને કમેન્ટમાં જય ઝાપડા દાદા લખી દેજો એટલે દાદા તમારી બધાની મનોકામના પૂર્ણ કરશે.